હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું bhavika's food magic Gujaratiમાં અને હું છું ભાવિકા. તો આજે હું તમારી સાથે એકદમ નવી જ રીતના તુરિયાના શાકની રેસીપી શેર કરવાની છું. કોઈ પણ બીજા શાકભાજી વગર જ તુરિયાના શાકનું એકદમ પાઉંભાજીનો ટેસ્ટ પણ તમે ભૂલી જશો પાઉંભાજી ખાવાનું પણ, અને પંજાબી શાકથી પણ વધુ ટેસ્ટી એવું આ તુરિયાનું શાક બનીને રેડી થશે. તો ચલો આપણે ફૂલ રેસીપી વોચ કરીએ. તો મેં અહીંયા 500 ગ્રામ જેટલા તુરિયા લીધા છે, એને એકદમ સારી રીતે ધોઈ અને આ રીતે એની છાલ ઉતારી લેશું. તો આ એક બાળકો છે ઘણી વખત આનાકાની કરતા હોય છે કે તુરિયાનું શાક નથી ખાતા, પણ તમે આ રીતે બનાવીને દેશો તો બાળકોને પણ ખબર નહીં પડે અને એકદમ સરસ રીતે પણ તે લોકો ખાઈ લેશે. અને કિલો કિલો તમે બધાને પણ આ શાક ખૂબ જ ટેસ્ટી એવું લાગવાનું છે. તો ખાવામાં રોટલી ઓછી જ પડવાની છે તે ગેરંટીથી કહું છું. તો આ રીતે બધા જ તુરિયા છે તેને આપણે એકદમ સારી રીતે છોલી લીધા છે. તો હવે આપણે એને ખમણી લેશું. તો તમે જોઈ શકો છો આ રીતે જાડી ખમણી હોય તેનાથી આપણે ખમણવાનું છે. તો આ રીતે આપણે ખમણી, જો પાકા તુરિયા હોય તો તેના બી છે તેને અલગ કરી નાખવાના. હવે આ રીતે ખમણાઈ જાય ત્યારબાદ આપણે એને, તમે ચાહો તો આમાં ડુંગળી ઉમેરી શકો છો, પણ હું અહીંયા ડુંગળી સ્કીપ કરવાની છું. તો એકદમ સરસ રીતે આપણે ખમણાઈ ગઈ છે. તો હવે આપણે આને ટામેટા 2થી 3 નંગ જેટલા નાના ટામેટાં લેવાના છે અને 2 નંગ જેટલા લીલા મરચાં લેવાના છે. તેને એકદમ આ રીતે ઝીણું ક્રશ કરી લેવાનું છે. હવે આપણે અહીંયા લાલ મરચાંની આપણે જે પીસેલા મરચાં લાલ મરચાંની ચટણી બનાવવાની છે. તો અહીંયા આપણે 8થી 10 કળી જેટલું લસણ લેશું, અડધી ચમચી જેટલું જીરું અને સ્વાદ પ્રમાણે મીઠું લઈ અને આને ખાંડી લેશું. તો તમે આને એકદમ એ યાદ રાખવાનું કે ટમેટાં છે તેને એકદમ ઝીણા જ ક્રશ કરવાના છે, તેનાથી ખાવામાં ખૂબ જ સરસ એવું સ્વાદ આવવાનો છે. હવે અહીંયા 2થી 3 ચમચી જેટલું લાલ મરચું, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને ચપટી આપણે હિંગ ઉમેરીશું અને આ ચટણી બનાવીને તૈયાર કરીશું. તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે લસણને બધું આપણે એકદમ મિક્સ થઈ જાય અને થોડુંક પાણી ઉમેરીશું. તો આ લસણની ચટણીથી શાકનો જે સ્વાદ છે તે ખૂબ જ સરસ લાગવાનો છે. તો તે શાકને તમે આગળ જોજો ફૂલ, એનો કલર પણ એટલો સરસ આવે અને સ્વાદમાં ખૂબ જ એવો ટેસ્ટી બનશે. તો આ રીતે આપણે લસણની ચટણીને તૈયાર કરી લેવાની છે. લસણની ચટણી થઈ જાય બાદ આપણે આનો વઘાર કરવાનો છે. તો તમે જોઈ જ શકશો કે તમે આગળ જોશો રેસીપી ફૂલ તો જ તમને ખ્યાલ આવશે કે કઈ રીતે વઘાર કરવાનો છે. તો અહીંયા 2થી 3 ચમચ પાવડા જેટલું આપણે અહીંયા તેલ લેશું. હવે તેલ ગરમ થઈ જાય એટલે આની અંદર આપણે જીરું એડ કરવાનું છે. તો અહીંયા જીરું છે તે આપણે રાઈ સ્કીપ કરવાની છે અને જીરું એડ કરવાનું છે. તો મેં અહીંયા એ અડધી ચમચી જેટલું જીરું લીધું છે. તમે જીરાનું પ્રમાણ ઓછું વધુ કરી શકો છો. હવે જીરું એકદમ સરસ રીતે કકડી જાય એટલે આપણે એમાં અડધી ચમચી જેટલી હિંગ ઉમેરી અને જે આપણે કાપેલા ટામેટાં હતા તે ચોપ કરેલા તેને ઉમેરી દેવાના છે અને એકદમ સરસ રીતે આ ટામેટાને ચડવા દેવાના છે. તો ગેસની ફ્લેમ છે તે સ્લો ટુ મીડિયમ રાખવાની છે, જેથી આપણા ટામેટાં કે વઘારમાં કોઈ પણ વઘાર કરીએ તો મસાલા દાઝી ન જાય તે રીતના. તો હવે આને ઢાંકી અને 2થી 3 મિનિટ સુધી ટમેટાને ચડવા દેશું. તો તમે કઈ રીતે ઘીસોડાનું શાક બનાવો છો તે મને જરૂરથી બતાવજો. હવે તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે હવે આ ટામેટાં છે તે ચડી ગયા છે. તો હવે આપણે જે લસણની ચટણી તૈયાર કરી હતી તેની અંદર આપણે આમાં ઉમેરવાની છે. તો મેં અહીંયા 2 ચમચી જેટલી લસણની ચટણી ઉમેરીશ. તમે તમારી તીખાસ પ્રમાણે ઓછું વધુ કરી શકો છો. આ મારું જે લાલ મરચું તે છે તે મીડિયમ મરચું છે. જો તમે તીખું હોય મરચું તો તે પ્રમાણે તેનો સ્વાદ તમે ઉપર નીચે કરી શકો છો. હવે એકદમ સરસ રીતે આ લસણની ચટણી છે તે ટામેટામાં ભળી જાય ત્યાં સુધી એને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું અને આમાં ગેસની ફ્લેમ છે તે સ્લો રાખવાની છે, જેથી આપણે ચટણીનો વઘાર છે તે બળી ન જાય, નહીં તો તેનો કલર છે એકદમ કાળો થઈ જશે અને સ્વાદમાં પણ સારો નહીં લાગે. તો આ રીતે ચટણી મિક્સ થઈ જાય ત્યાં સુધી આને હલાવીશું. વળી આપણે ઢાંકી અને 2 મિનિટ સુધી આ ચટણીને એકદમ સરસ રીતે સીજવા દઈશું. હવે ઢકાય. હવે 2 મિનિટ થઈ ગયા બાદ આપણે ફરીથી ચેક કરીશું. તમે જોઈ શકો છો તેલ ઉપર આવી ગયું છે, એટલે આપણે ટામેટાં પણ ચડી ગયા છે અને ચટણી છે તે પણ એકદમ સરસ રીતે થઈ ગઈ છે. હવે આપણે આની અંદર મસાલા એડ કરવાના છે. તો નોર્મલ જે મસાલા હોય છે તે જ એડ કરીશું. તો આપણે અહીંયા કને અડધી ચમચી જેટલી હળદર ઉમેરવાની છે અને લાલ મરચું અત્યારે ઉમેરીશું, કેમ કે આપણે ચટણી પહેલાં ઉમેરી છે એટલે એ પ્રમાણે લાલ મરચાંનો સ્વાદ તમે ઉપર નીચે કરી શકો છો. તો હું અહીંયા એક જ ચમચી લાલ મરચું ઉમેરી રહી છું. 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને નોર્મલ દાળ શાકનો ગરમ મસાલો હોય છે તે આપણે ઉમેરીશું. તો 5 ચમચી જેટલું ગરમ મસાલો અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. તો સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યા બાદ એકદમ સરસ રીતે મસાલાને પાછું આપણે મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કલર એકદમ ફાઇન આવ્યો હતો. તો હવે આ રીતે મસાલા ચડી જાય ત્યાં સુધી આને 2 મિનિટ સુધી પાછું આપણે સીજવા દઈશું. તો હવે 2 મિનિટ પછી સીજી જાય પછી આપણે ચેક કરી લેશું. હવે જોઈ શકો છો તમે તેલ છે બધું ઉપર આવી ગયું છે, એટલે આપણા મસાલા છે એકદમ સારી રીતે ચડી ગયા છે. તો હવે એકદમ સરસ રીતે મિક્સ કરી લેશું અને જે આપણા ખમણેલું આપણે તુરિયા છે તે આની અંદર ઉમેરી દઈશું. તો તમે જોઈ શકો છો તુરિયામાં પાણીનો ભાગ ખૂબ જ પ્રમાણે વધારે હોય છે, તેના માટે આપણે કોઈ પણ આમાં પાણી કે કાંઈ પણ આપણે ઉમેરવાની જરૂર નથી. તે તુરિયાના પાણીથી જ એકદમ શાક છે તે સરસ રીતે ચડી જશે. એટલે આપણે એકદમ સરસ રીતે મસાલા મિક્સ કરી લેવાના છે. હવે મસાલા મિક્સ થઈ જાય પછી આપણે એને પાછું આપણે ધીમા તાપે સીજવા દઈશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે બધું મસાલો મિક્સ થઈ ગયો છે અને એનાથી જ આપણે જે ખમણેલા છે તુરિયા એટલે વાર પણ નહીં લાગે ચડતા. એટલે આપણે આને ઢાંકી અને 5 મિનિટ સુધી મીડિયમ ટુ હાઈ ગેસ ઉપર આપણે રાખવાનું છે. તો સ્લો ગેસ નહીં, નહીં ફૂલ, મીડિયમ ટુ હાઈ ગેસ ઉપર આપણે રાખીશું. તમે જોઈ શકો છો ઉપર એકદમ સરસ રીતે તેલ આવવા લાગ્યું છે, પણ હજી આ થયું નથી શાક. તો હજી આપણે પાછું આને 2 મિનિટ સુધી સીજવા દઈશું ઢાંકીને. તો એકદમ સરસ રીતે સીજી જાય પછી આપણે ચેક કરી લઈશું. હવે આને પાછું 2 મિનિટ સુધી સીજવા દઈશું. હવે એકદમ સરસ રીતે 2 મિનિટ થઈ ગયા છે. હવે તમે જોઈ જ શકો છો તેલ કેટલું પ્રમાણમાં ઉપર આવી ગયું છે, એટલે એકદમ સરસ રીતે શાક આપણું બનીને રેડી થઈ ગયું છે. તો તમે જરૂરથી એક વખત આ ટ્રાય કરજો. હવે આ ચડી જાય પછી આપણે આમાં પાઉંભાજીનો મસાલો એડ કરવાનો છે. મેં અહીંયા નાની અડધી અડધી ચમચી એટલે 1 ચમચી મોટી ચમચી જેટલો આપણે અહીંયા ગરમ મસાલો એડ કરીશું, જે પાઉંભાજીનો હોય છે. હું અહીંયા એવરેસ્ટનો યુઝ કરી રહી છું. તો હવે એકદમ સરસ રીતે પાઉંભાજીનો મસાલો આપણે ઉમેર્યો છે તેને મિક્સ કરી અને પાછો થોડીક વાર આપણે એને સીજવા દઈશું, જેથી આપણો જે પાઉંભાજીનો મસાલો છે તેનામાં એકદમ સરસ રીતે ભળી જાય તે માટે. તો તમે જોઈ શકો છો એકદમ શાકનો જે કલર છે એટલો ફાઇન આવ્યો અને સ્વાદમાં એટલો સારો બને છે, તો તમે જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે થોડુંક અડધું લીંબુ આપણે નીચે એ સ્કીપ કરી શકો છો તમે. તો મેં અહીંયા અડધા લીંબુનો રસ આપણે ઉમેર્યું હતું. હવે એકદમ સારી રીતે મિક્સ કરી અને હવે આમાં કોથમીર ઉમેરીશું. તો કોથમીર ઉમેરવાથી એનો કલર પણ એટલો લુક એટલું સરસ આવે છે અને એકદમ સરસ રીતે સ્વાદમાં પણ ખૂબ જ સરસ લાગે છે. તો તૈયાર છે આપણું તુરિયાનું શાક. ઘણા લોકો ઘીસોડાનું શાક પણ કહેતા હોય છે. તો તમે આ શાક બનાવશો ને તો ખરેખર પાઉંભાજીનો સ્વાદ પણ તમે ભૂલી જ જશો અને બાળકો પણ ખૂબ ચાહથી આ ખાઈ લેશે. તો હવે આપણે આને સર્વ કરવાનું છે. તો અહીંયા ફુલકા રોટલી સાથે સર્વ કરું છું. તમે ચાહો તો આને બાજરીના રોટલા અને અથવા તો પરોઠા સાથે તમે સર્વ કરી શકો છો. તો અહીં આપણે કચુંબર પણ આપણે સર્વ કરવામાં લીધું છે. તો આના જોડે ખૂબ જ સરસ એવો સ્વાદિષ્ટ બનવાનો છે. હવે જો આની ઉપર આપણે પાઉંભાજી હોય તો આપણે એની ઉપર બટર પણ ઉમેરતા હોઈએ છીએ. તો હવે હું અહીંયા કને લીલા ધાણા ઉમેરી અને બટરને સ્કીપ કરીને હું અહીંયા દેશી ઘી ઉમેરી રહી છું. તો દેશી ઘી ઉમેરવાથી ખૂબ જ સરસ એવો સ્વાદ લાગવાનો છે. જો તમે બટર ચાહો તો બટર પણ ઉમેરી શકો છો. તો એવું સરસ સ્વાદિષ્ટ ખાવાનું તમે પાઉંભાજી કે બહારનું ખાવાનું તમે ભૂલી જશો એવું ઘરે બનીને તૈયાર થઈ ગયું છે તુરિયાનું એકદમ સ્વાદિષ્ટ એવું શાક. તો પ્લીઝ જરૂરથી કમેન્ટમાં જણાવજો કે આ રેસીપી તમને કેવી લાગી અને જો ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને આવી જ રીતના મારા વિડીયોમાં બન્યા રહેજો. Thank you so much video જોવા માટે.